સુરતમાં શહેર મહિલા કોંગ્રેસ સમિતિએ મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તીવ્ર વિરોધ પ્રદર્શન કર્યું છે. ગોલવાડ વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ વેચાતા હોવાના ગંભીર આક્ષેપો સામે આ વિરોધ કરવામાં આવ્યો છે. સુરતના નવાપુરા ગોલવાડ વિસ્તારમાં ચાલી રહેલા દારૂના અડ્ડા અને જુગારધામોને બંધ કરાવવાની માંગ સાથે મહિલા કોંગ્રેસ કાર્યકરો રસ્તા પર ઉતર્યા હતા. મહિલા કોંગ્રેસ સમિતિના નેતાઓએ આક્ષેપ કર્યો છે કે વિસ્તારમાં મોટા પાયે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે અને પોલીસ દ્વારા કોઈ કડક પગલાં લેવામાં આવતા નથી. કાર્યકરો ભારે નારાજગી સાથે મહિધરપુરા પોલીસ સ્ટેશન સુધી રેલી સ્વરૂપે પહોંચી અને વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન પોલીસ અને કાર્યકરો વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ હતી. વિરોધ દરમિયાન પોલીસે કાયદો વ્યવસ્થા જાળવવા માટે કેટલાક કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી હતી. પોલીસે વધુમાં જણાવ્યું હતું કે મામલાની તપાસ ચાલી રહી છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કઈ પ્રકારનો શાનો વિરોધ છે?
જે આજે ડીકમ હોસ્પિટલની પાસે નશાનું જે કારોબાર ચાલી રહેલું છે, મહિધરપુરાની હદમાં જે ધમધમાટ કરીને જે ચાલુ રહેલું છે, નશાનું કોરેક્સ એમડીનું વેચાણ થઈ રહેલું છે, દારૂનું વેચાણ થઈ રહેલું છે, એના વિરુદ્ધમાં મહિલા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું છે અને દારૂની પોટલીઓ બતાવવામાં આવેલી છે.
શાનો વિરોધ કરવામાં ખાસ કરીને કરવો પડે?
ખાસ કરીને નશાનું જે ધમધમાતું વેપાર કરવામાં આવી રહેલું છે તે બંધ નહીં થાય, જેનું મહિલાઓ જે પીડિત બની રહેલી છે, એમના બાળકો જે અનાથ બની રહેલા છે, નાની ઉંમરમાં એમના વર કે છોકરાઓ જે નશાના હત્તે ચડી ગયેલા હોય તો એના જ લીધે અને મહિલાઓના લીધે જ અમે લોકો આ રોડ પર ઉતરેલા છે. ને આગામી દિવસોમાં આ નશાનું કારોબાર બંધ કરવામાં નહીં આવશે તો હર્ષભાઈ સંઘવીના ઓફિસની બહાર એમનું પુતળા દહન કરવામાં આવશે.
Bureau report, Janadesh news, Surat.